નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરાથી પાંચ મિત્રો સાળંગપુર દર્શન કરવા જઈ રહ્યા હતા ત્યારે આણંદના તારાપુર બાગોદરા હાઈવે પર વસડા પાસે શ્વાન આડું ઉતરતા તે બચાવવા જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાબુ બેકાબુ થઈ રોડ સાઈડમાં ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં પાંચથી બે મિત્રોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. પોલીસે અકસ્માતની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરવાના મૃતદેહને પીએમ અર્થ ખસેડ્યા હતા. ઉપરાંત ઇજાગ્રસ્તને સારવાર માટે ખસેડ્યા હતા. ચાર મિત્રોને લઈ વડોદરાથી સાળંગપુર જવા માટે નીકળ્યા હતા. રાત્રે દોઢ વાગ્યા આસપાસ તારાપુર વટામણા હાઈવે રોડ પર વસરાવાડ ગામની સીમ જય અંબે હોટલ, યુપી ઢાબા હોટલ ત્યાર પાસે તેઓ પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન અચાનક શ્વાન આડું ઉતર્યું હતું. જો કે જણાવી દઈએ કે હાલમાં જૂનાગઢમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં સાત જીવ ગુમાવ્યા હતા. ત્યાં જૂનાગઢની ઘટનાને ચોવીસ કલાક પણ નહોતા થયા અને આણંદના તારાપુર બાગોદરા સિગ્નલિસ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.